ભાભરમાં સેનિટેશન અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ અંતર્ગત ચેકિંગ. ભાભરની બજારમાં ચાર ટીમો દ્વારા 218 યુનિટની કરાઈ તપાસ. 86 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરાયો તેમજ 47 યુનિટ સામે દંડનીય કાર્યવાહી કરાઈ. ભાભર પાલિકાએ પણ 6650 રૂપિયાનો દંડ વસૂલી 17 યુનિટને આપી નોટિસ. ટોબેકો દ્વારા પણ 10 એકમો પાસેથી 900 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો. ગરમીની મોસમ હોવાથી અખાદ્ય વસ્તુઓ ખાવાથી અને ઠંડા પીણા પીવાથી આરોગ્ય ઉપર થાય છે વિપરીત અસર. ભાભર, થરાદ, વાવ, દિયોદર અને ધાનેરામાં પણ અખાદ્ય ચીજ વસ્તુઓનો ખુલ્લેઆમ વેચાણ.
આજ રોજ ભાભર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન મુજબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારીશ્રીના સૂચના મુજબ આરોગ્ય સ્ટાફ, ભાભર નગરપાલિકા સ્ટાફ તથા પોલીસ સ્ટાફના સહયોગથી એક સેનિટાઇઝેશન રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું છે. ઉનાળાની આ ઋતુમાં લોકોના અંદર પાણીજન્ય કે બીજા કોઈ રોગોનો ફેલાવો ના થાય એના માટે અટકાયત ભાગ રૂપે લોકોમાં જનજાગૃતિ આવે અને લોકો એના વિશે માહિતગાર થાય અને જે જીવન જરૂરિયાતની અમુક ઠંડા પીણાની બધી જે વસ્તુઓ છે એ બધા વિશે સંપૂર્ણ ચકાસણી થાય અને જે લોકો આપણને જે પૈસા આપીને જે વસ્તુઓ આપણા પાસેથી મેળવે છે એના અંદર પણ લોકોના અંદર જાગૃતિ આવે, દુકાનદાર પણ જાગૃતિ થાય, એના માટે એક આ સેનિટેશન રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું છે. એના સાથે સાથે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ભાભર તાલુકાના શહેરી વિસ્તારમાં પાન મસાલા, કરિયાણાની દુકાન જે જગ્યાએ તમાકુનું વિતરણ થતું હોય એવા વેપારી લોકો અને દુકાનદારોને તમાકુના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. તથી એના સાથે સાથે કોટપાના કાયદા અનુસંધાને જે 18 વર્ષથી ઓછા બાળકોને તમાકુનું વિતરણ કરવું નહીં એના માટે પણ એને સંપૂર્ણ માહિતી આપવામાં આવી.